ઇતિહાસ સમજવાનો વિષય છે. લોકો, સંબંધો અને મોસમ હોય છે અસ્થાયી, માણસો શરૂમાં ચાલે છે કદાચ એકલા, હૂંફની શોધમાં સાથીને શોધતા હોય છે. માણસો અને વસ્તી, વ્યક્તિઓ અને વર્ણ. વ્યાસ મહાભારતના રચયિતા અને સત્યવતીના પુત્ર, વાલ્મિકી રામાયણના રચયિતા, ભટકતી જાતિ ઓળખાતા વાલિયો થઈ જાય વાલ્મિકી ઋષિ. આજીવિકા ઘડે છે સંબંધો. ઋતુઓ ઉનાળો, શિયાળો, ચોમાસું અને પેટા ઋતુઓ હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. સંબંધો સર્જે છે? ના, સંજોગો સંબંધો બાંધે છે. સંજોગો સંબંધો બાંધે છે. કહેવાય છે કૈકેયી અને મંથરા, રાવણ અને વિભીષણ, મીરા અને કૃષ્ણ, સુદામા અને કૃષ્ણ, શિવાજી અને જીજાબાઈ, આ બધા બંધાયેલા સંબંધોથી અંકિત અમર પાત્રો. સમાજ, પરિસ્થિતિ અને વાતાવરણ, માણસોથી ઇતિહાસ રચાય છે. ઇતિહાસ સમજવાનો વિષય છે. મિત્રો, આજની મારી આ રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.